નમસ્કાર, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બ્લડ પ્રેશર એટલે કે લોહીના દબાણ વિશે માહિતી મેળવશું કે લોહીનું દબાણ છે તે આપણે કઈ રીતે માપી શકાય, લોહીનું દબાણ શું છે, તેની વ્યાખ્યા શું છે અને લોહીનું દબાણ છે એ કયા સાધન વડે માપી શકાય, લોહીનું સાધન છે એ દ્વારા લોહીનું દબાણ છે એ આપણે કઈ રીતે માપી શકીએ તે, અને આપણું સામાન્ય લોહીનું દબાણ કેટલું હોવું જોઈએ, જે આપણે ઉંમર પ્રમાણે વ્યવસ્થિત સમજૂતી આ વિડીયોમાં મેળવશું. બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ, તો એની ડેફિનેશન એટલે કે વ્યાખ્યા જોઈએ. બ્લડ વેસલ્સમાં રહેલા બ્લડના ટેન્શનનું મેનેજમેન્ટ અને તે પ્રેશર બ્લડમાં વેસલ્સની દિવાલ વચ્ચે બ્લડ વહેવાને કારણે ઉદ્ભવે છે. એટલે જે બ્લડ વેસલ છે, બરોબર, તે લોહીમાં જે બ્લડ વહે છે તેના દ્વારા તેનું અટેન્શન અને જે વેસલ્સનો જે ફ્લો છે તે ઉદ્ભવે છે. હવે હાર્ટનું લેફ્ટ વેન્ટ્રિકલ કોન્ટ્રાક્ટ થવાથી આર્ટરીમાં તે વધારે જોવા મળે છે, તેને સિસ્ટોલિક પ્રેશર કહેવામાં આવે છે. કે હાર્ટનું જે લેફ્ટ વેન્ટ્રિકલ કોન્ટ્રાક્ટ થાય છે ત્યારે આર્ટરીમાં છે તે બ્લડ છે તેનો ફ્લો થોડો વધારે જોવા મળે છે, તેને સિસ્ટોલિક પ્રેશર કહે છે. જે પ્રથમ ધબકારો છે અને આર્ટરીમાં દબાણ ઓછું થાય ત્યારે તેને વેન્ટ્રિકલ રિલેક્સેશન કહે છે. એટલે કે જે આર્ટરી છે એનું દબાણ જે ઓછું થાય તેને ઓછું થાય તેને વેન્ટ્રિકલ રિલેક્સ થાય છે તેને ડાયસ્ટોલિક પ્રેશર કહેવાય છે. બ્લડ બ્લડ પ્રેશરનો આધાર નીચેના પરિબળો ઉપર રહે છે: વેન્ટ્રિક્યુલર કોન્ટ્રાક્શન ફોર્સ, આર્ટરીમાં બ્લડ ફ્લોનો રેઝિસ્ટન્સ, હાર્ટ રેટ, સર્ક્યુલેટરી બ્લડની ક્વોલિટી, આર્ટરીની દિવાલની કન્ડિશનો ને બ્લડની વિસ્કોસિટી વગેરે. તે આ બધા પરિબળો છે તેના ઉપર, જેમ કે હૃદયના ધબકારા છે, આર્ટરીની દિવાલો છે, તે બધી બાબતો છે તે બ્લડ પ્રેશર લોહીના દબાણ માટે આધાર રાખે છે. બ્લડ પ્રેશરનો રેકોર્ડ રેકોર્ડ છે એ મિલીમીટર હાઇટ ઓફ મર્ક્યુરીમાં કરવામાં આવે છે. તેનો રેકોર્ડ છે મિલીમીટર હાઇટ ઓફ મર્ક્યુરીમાં કરવામાં આવે છે. હવે ડાયસ્ટોલિક એંસીથી નેવું એમએમ એચજી અને સિસ્ટોલિક એકસો વીસ એમએમ એચજી જે છે પુખ્ત ઉંમરના વ્યક્તિઓમાં નોર્મલ બ્લડ પ્રેશર હોય છે.
જન્મ એજ ગ્રુપ પ્રમાણે નોર્મલ બ્લડ પ્રેશર, તો જન્મથી એક વર્ષ એટલે કે સાઠ સિસ્ટોલિક, પચાસ ડાયસ્ટોલિક, પાંચથી દસ વર્ષ સિત્તેર સિસ્ટોલિક, સાઠ ડાયસ્ટોલિક, દસથી તેર વર્ષ સિત્તેરથી એકસો દસ સિસ્ટોલિક, સાઠથી સિત્તેર ડાયસ્ટોલિક, તેર વર્ષથી ઉપર એકસો દસથી એકસો પચીસ સિસ્ટોલિક અને સાઠથી સિત્તેર ડાયસ્ટોલિક, પચાસ વર્ષની ઉપર એકસો ત્રીસથી પચાસ જેવું સિસ્ટોલિક ને એંસીથી નેવું જેવું ડાયસ્ટોલિક જેટલું સામાન્ય આપણે લોહીનું દબાણ એટલે બ્લડ પ્રેશર હોય છે. ને મેક્સિમમ ને મિનિમમ સામાન્ય કેટલું હોય તેનું પણ આપણે આ જ વિડીયોમાં વ્યવસ્થિત આગળ માહિતી મેળવશું. અત્યારે બ્લડ પ્રેશર માપવાની જે રીત છે, પ્રોસિજર છે, તેના વિશે હવે માહિતી મેળવીએ. તો પેશન્ટને આરામદાયક સ્થિતિમાં સુવડાવો, એટલે પેશન્ટ જે દર્દી છે તેને આરામદાયક અથવા તો જેનું બ્લડ પ્રેશર લેવાનું છે તે વ્યક્તિને આરામદાયક સ્થિતિમાં સુવડાવવાનું. કોઈ એક હાથમાં બાવડા પર કોણીથી ચાર ઇંચ ઉપર બીપીનો કફ બાંધવો છે, એટલે ગમે તે એક હાથમાં જે બાવડું છે તેનાથી ચાર ઇંચ ઉપર બીપીનો જે કફ છે તે બાંધવાનો. ટ્યુબ બ્રેકિયલ આર્ટરી પર રહે તે બાંધવો, એટલે કે જે ટ્યુબ છે બીપી કફની સાથે જે ટ્યુબ છે બ્લડ પ્રેશરની માપવા માટે ટ્યુબ છે એ બ્રેકિયલ આર્ટરી પાસે રહે તે રીતે બાંધવાનું. ત્યારબાદ કોક ટાઈટ કરી બલ્બ વડે કફમાં હવા ભરો, એટલે કે ત્યારબાદ છે તે જે બલૂન છે બલૂન દ્વારા બરાબર જે ત્યાં પાસે આપણે વાલ કહીએ તો વાલ છે તેને વ્યવસ્થિત ટાઈટ કરી અને બીપી કફમાં હવા ભરવાની. કફમાં પ્રેશર વધતા કાચની નળીનો પારો ઉપર ચડશે તે એકસો પચાસથી બસો સુધી લઈ જવો, એટલે કે બલ્બ દ્વારા આપણે હવા ભરીએ તો પારો છે એ ઉપર એ તરફ જશે, જે આપણે એકસો પચાસથી બસો સુધી લઈ જવો જોઈએ. ત્યારબાદ કોક ધીરે ધીરે ખોલી પારો નીચે ઉતારવો, એટલે કે જે વાલ છે એ ધીરે ધીરે ખોલવાનો, એટલે ધીરે ધીરે પારો છે એ નીચે ઉતરશે, તેને ધીરે ધીરે નીચે ઉતારવાનો. પ્રથમ ધબકારો સાંભળો તેને સિસ્ટોલિક પ્રેશર છે તે યાદ રાખો, એટલે કે જે પારો આપણે નીચે ઉતારીએ ત્યારે જે પેલો ધબકારો આપણે સંભળાય છે તેને આપણે સિસ્ટોલિક પ્રેશર કહીશું, તે આપણે નોંધી લેવાનું. પછી ધીરે ધીરે વધુ નીચે ઉતારતા એક જગ્યાએ ધબકારો ધબકારો થઈને બંધ થશે તે ડાયસ્ટોલિક પ્રેશર છે, એટલે કે વધારે નીચે પારો ઉતારશું એટલે કે એક જગ્યાએ એક ધબકારો થશે ને ને ધબકારો થશે અને ધબકારો પછી સંભળાતા બંધ થઈ જશે ત્યારે એને ડાયસ્ટોલિક પ્રેશર છે તે. ડાયસ્ટોલિક ધબકારો સાંભળવા માટે સ્ટેથોસ્કોપની જરૂર પડે છે. ડાયસ્ટોલિક ધબકારો છે તે સાંભળવા માટે આપણે સ્ટેથોસ્કોપની જરૂરિયાત રહે છે. સિસ્ટોલિક પ્રેશર પલ્સ પર આંગળી મૂકીને પણ જાણી શકાય. સિસ્ટોલિક જ્યારે જાણવું હોય તો એ પલ્સ પર આંગળી મૂકીને પણ આપણે જાણી શકીએ, પણ જે ડાયસ્ટોલિક છે પ્રેશર છે તે આપણે જાણવા માટે સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરવો પડે. બંને આંક યાદ રાખી નોંધી લેવાય. ડાયસ્ટોલિક અને સિસ્ટોલિક બંને આંક યાદ રાખી અને વ્યવસ્થિત નોંધી લેવા. નોર્મલ કરતાં જો વધારે હોય તો તે હાઇપરટેન્શન કહેવાય અને નોર્મલ કરતાં ઓછું હોય તો હાઇપોટેન્શન કહેવાય. લોહી લોહીનું દબાણ છે એટલે બ્લડ પ્રેશર છે એ નોર્મલ કરતાં વધારે હોય તો હાઇપરટેન્શન કહેવાય અને નોર્મલ કરતાં ઓછું હોય તો તેને હાઇપોટેન્શન કહેવાય. બ્લડ પ્રેશરમાં તફાવત કરતા પરિબળો એટલે કે ફેરફાર થોડા ઘણા ઉપર નીચે બ્લડ પ્રેશર કરી શકે તેવા પરિબળો. સેક્સ મેલ કરતાં ફિમેલમાં થોડું ઓછું હોય છે, એટલે કે મેલ કરતાં ફિમેલમાં છે એ લોહીનું દબાણ થોડું ઓછું જોવા મળે છે. એજ પિસ્તાલીસ વર્ષ પછી વધે છે, એટલે કે પિસ્તાલીસ પચાસ એજ પચાસ વર્ષ પછી થોડુંક લોહીનું દબાણ છે એમાં વધારો જોવા મળે છે. પોઝિશન સૂતા, બેસતા અને ઊભા રહેતા થોડો તફાવત રહે છે, એટલે કે સૂતા, બેસતા અને ઊભા હોય ને ત્યારે આપણે જોઈએ તો એ બ્લડ પ્રેશરમાં થોડો થોડો તફાવત જોવા મળે છે. ચિંતા કે થાકમાં બ્લડ પ્રેશર વધારે છે, એટલે કે ચિંતા અને થાકને હોય તો બ્લડ પ્રેશર થોડુંક વધારે આવી શકે. હેમરેજ, બર્ન્સ, ડિહાઇડ્રેશન વગેરેમાં બ્લડ પ્રેશરમાં ઘટાડો થાય છે. એટલે પાણીનું પ્રમાણ શરીરમાં ઘટી ગયું હોય, ડિહાઇડ્રેશન થયું હોય, કંઈ ઘા લાગ્યો હોય અથવા તો દાઝી ગયા હોય તેવા સમયે બ્લડ પ્રેશરમાં થોડો ઘટાડો જોવા મળે છે. હવે આ બ્લડ પ્રેશર મશીનના ફોટા છે, પીક છે. આ જે ઘડિયાળના કાંટાવાળું બ્લડ પ્રેશર મશીન છે, જે જેને આપણે બ્લડ પ્રેશર મશીનને આપણે સ્ફિગ્મોમેનોમીટર પણ કહીએ છીએ. આ ડિજિટલ બીપી મશીન છે, ઇલેક્ટ્રિક ના જે પારાવાળું મેન્યુઅલી જે આપણે કહીએ તે blood pressure machine. હવે blood pressure chart by age, એટલે કે બ્લડ પ્રેશરનો ચાર્ટ છે એજ પ્રમાણે.
હવે એમાં એજ મિનિમમ સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક એટલે કે ઓછામાં ઓછું કેટલું હોવું જોઈએ તે, તો નોર્મલ સિસ્ટોલિક ડાયસ્ટોલિક એટલે કે સામાન્ય કેટલું હોવું જોઈએ તે, ને મેક્સિમમ સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક એટલે વધારે ને વધારે કેટલું હોવું જોઈએ, એનાથી વધારે થાય તો હાઇપરટેન્શન કહી શકાય ને ઓછું થાય તો હાઇપોટેન્શન કહી શકાય. તો એકથી બાર મંથ એટલે કે એક વન ટુ બાર મંથ એટલે એકથી બાર મહિના સુધીમાં પિચોતેરથી પિચોતેર સિસ્ટોલિક અને પચાસ ડાયસ્ટોલિક છે તે ઓછામાં ઓછું એટલું હોવું જોઈએ. નોર્મલ નેવુંથી સાઠ જેવું હોવું જોઈએ અને મેક્સિમમ સોથી પિચોતેર જેવું હોવું જોઈએ. તો એકથી પાંચ વર્ષ એંસીથી પંચાવન છે એ મિનિમમ હોવું જોઈએ, પંચાણુંથી પાસઠ જેવું છે એ નોર્મલ ને મેક્સિમમ એકસો દસથી એકસો ઓગણએંસી જેવું હોવું જોઈએ. પછી છ છથી તેર વર્ષ નેવુંથી સાઠ છે એ મિનિમમ હોવું જોઈએ, નોર્મલ એકસો પાંચથી સિત્તેર જેવું ને એકસો પંદરથી એંસી છે એ મેક્સિમમ. પછી ચૌદથી ઓગણીસ વર્ષ એકસો પાંચથી તોતેર છે તે મિનિમમ, નોર્મલ છે એકસો સત્તરથી સિત્તોતેર જેવું, એકસો વીસથી એક્યાસી જેવું મેક્સિમમ હોવું જોઈએ. તો વીસથી ચોવીસ વર્ષ એટલે કે ચોવીસ યર એકસો આઠથી પિચોતેર છે તે મિનિમમ છે ને નોર્મલ છે એકસો વીસથી ઓગણએંસી ને મેક્સિમમ છે એકસો બત્રીસથી છ્યાસી જેવું. તો પચીસથી ઓગણત્રીસ વર્ષ એકસો નવથી છોતેર જેવું છે મિનિમમ હોવું જોઈએ, નોર્મલ છે એકસો એકવીસથી એંસી ને મેક્સિમમ એકસો તેત્રીસથી ચોર્યાસી જેવું હોવું જોઈએ. પછી ત્રીસથી ચોત્રીસ વર્ષ એકસો દસથી સિત્તોતેર મિનિમમ ને નોર્મલ એકસો બાવીસથી એક્યાસી ને મેક્સિમમ એકસો ચોત્રીસથી પિચ્યાસી. પાંત્રીસથી ઓગણચાલીસ એકસો અગિયારથી ઇઠોતેર મિનિમમ, નોર્મલ એકસો ત્રેવીસથી બ્યાસી ને મેક્સિમમ એકસો પાંત્રીસથી છ્યાસી જેવું. પછી ચાલીસથી ચુમ્માલીસ વર્ષ એકસો બારથી એકસો ઓગણએંસી મિનિમમ, નોર્મલ એકસો પચીસથી ત્યાસી ને મેક્સિમમ એકસો સાડત્રીસથી સિત્યાસી. પિસ્તાલીસથી ઓગણપચાસ વર્ષ એકસો પંચાવનથી એંસી, એકસો સત્યાવીસથી ચોર્યાસી નોર્મલ ને એકસો ઓગણચાલીસથી અઠ્યાસી મેક્સિમમ. પચાસથી ચોપન વર્ષમાં સિસ્ટોલિક એકસો સોળ ડાયસ્ટોલિક એકસો એક્યાસી મિનિમમ ને નોર્મલ એકસો વીસ સિસ્ટોલિક, ડાયસ્ટોલિક પિચ્યાસી ને મેક્સિમમ છે તે એકસો બેતાલીસ સિસ્ટોલિક ને ડાયસ્ટોલિક નેવ્યાસી. પંચાવનથી ઓગણસાઠ એકસો અઢારથી બ્યાસી મિનિમમ, નોર્મલ એકસો એકત્રીસથી છ્યાસી ને મેક્સિમમ એકસો ચુમ્માલીસથી નેવું. સાઠથી ચોસઠ યર એકસો એકવીસથી ત્યાસી, એટલે કે સિસ્ટોલિક છે એકસો એકવીસ અને ડાયસ્ટોલિક ત્યાસી, નોર્મલ એકસો ચોત્રીસથી સત્યાસી ને મેક્સિમમ છે તેમાં એકસો સુડતાલીસ સિસ્ટોલિક અને એકાણું છે ડાયસ્ટોલિક. એટલે એ જ એ જ પ્રમાણે આવી રીતે લોહીનું દબાણ સામાન્ય દર હોય છે. આની થોડો ઘણો બે પાંચ પોઈન્ટના ઉપર નીચે હોય તો પણ આપણે એને સામાન્ય ગણી શકીએ. તો આજે આપણે આ વિડીયોમાં બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ કઈ રીતે માપાય, કેટલું સામાન્ય હોય, લોહીનું દબાણ શું છે તેની આપણે માહિતી મેળવી છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.